હેલો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી બનાવવા માટે આપણે 4 બાફેલા બટેકા લઈશું. તો બટેકા અહીં મેં મીડિયમ સાઇઝના લીધા છે અને એને ઠંડા કરી લીધા છે. ત્યારબાદ એને મેશ કરી એમાં 5થી 6 લીલા મરચાંને ઝીણા સમારી એડ કરીશું, થોડા લીલા ધાણા એડ કરીશું, થોડું ચીલી ફ્લેક્સ અને અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું. હવે આપણે એમાં 1 ચમચી ધાણાનો પાવડર, સ્વાદ મુજબ મીઠું, મીઠું મેં બટેકા બાફતા પણ નાખ્યું છે એટલે સ્વાદ મુજબ જ મીઠું એડ કરીશું. 5 ચમચી ગરમ મસાલો, અડધી ચમચી હળદર અને અડધી ચમચી લાલ તીખું મરચું એડ કરીશું. આપણે આમાં લીલા મરચાં પણ એડ કર્યા છે, પણ એ એટલા બધા તીખા નથી. હવે એને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની અપડેટ મળતી રહેશે. તો આ મસાલામાં આપણે આદું નાખવાનું રહી ગયું છે, તો અડધી ચમચી જેટલું આદું આપણે ખમણી અને એડ કરી લઈશું અને હવે એને સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ આ બટેકાના મસાલાને આપણે સાઈડ પર કરી લઈએ. હવે આ નાસ્તો બનાવવા માટે આપણે બ્રેડનો ઉપયોગ કરવાના છીએ. તો મેં 4 નંગ બટેકામાં 5 નંગ બ્રેડ લીધી છે. બ્રેડના ટુકડા કરી બ્રેડને મિક્સી જારમાં લઈ લઈશું અને એની બ્રેડ ક્રશ રેડી કરી લઈશું. તો બ્રેડનું પ્રમાણ વધારે રાખવું હોય તો પણ રાખી શકાય છે અને બ્રેડ જો ઓવર લેફ્ટ હોય તો પણ આમાં યુઝ કરી શકાય છે. તૈયાર કરેલા બ્રેડ ક્રશને આપણે બટેકાના માવામાં એડ કરી લઈશું અને હવે હાથ વડે એને બરોબર મસળી એનો ડો તૈયાર કરીશું. તો ડો એનો થોડો હાર્ડ રહે એ રીતે જ આપણે તૈયાર કરવાનો છે. જરૂરત લાગે તો બ્રેડ ક્રશ વધુ પણ ઉમેરી શકો છો. તો આ રીતે આપણે બટેકા અને બ્રેડનો ડો રેડી કરી લઈશું. હવે એક બાઉલમાં આપણે 2 ચમચી મેદો લઈશું, એમાં થોડું પાણી નાખી એની સ્લરી રેડી કરી લઈશું. સ્લરીમાં આપણે થોડું મીઠું પણ ઉમેરી લઈશું અને એની સ્લરી આ રીતે પાતળી જ કરવાની છે. હવે આપણે ઓઇલથી ગ્રીસ કરેલા ચકલા ઉપર તૈયાર કરેલા બટેકાના માવાને આ રીતે મૂકી દઈશું અને હાથ વડે પ્રેસ કરી એને એક ચોરસ શેપ આપી દઈશું. તો તમે એને ગોળ પણ વણી શકો છો અને પછી એને ચોરસ કાપી અને સાઈડના ભાગને ફરીથી આ રીતે શેપ આપી તૈયાર કરી શકો છો. હવે આપણે એને વચ્ચેથી કાપીશું. પછી એને આ રીતે ઊભા કાપી એના રેક્ટેંગલ પીસ રેડી કરીશું. તો આ રીતે આમાંથી 8 પીસ રેડી થયા છે અને આ રીતે જ આપણે બીજા પીસને પણ રેડી કરવાના છે. તો બીજા પીસ પણ આપણે આ રીતે જ રેડી કરી લઈશું. હવે તૈયાર કરેલા બેટરમાં આ પીસને આપણે ડીપ કરીશું અને ગરમ ગરમ તેલમાં એને મૂકતા જઈશું.
તો પેનમાં જેટલા સમાય એટલા પીસ આપણે એમાં મૂકી દઈશું અને દરેક પીસ વચ્ચે આપણે થોડી જગ્યા રાખીશું. થોડી વાર પછી એના ઉપર આ રીતે ગરમ ગરમ તેલ રેડીશું અને એનું ઉપરનું લેયર થોડું ડ્રાય થઈ જાય અને નીચેનું લેયર ક્રિસ્પી થાય પછી આપણે એને પલટાવી લઈશું. તો હવે એ નીચેની સાઈડેથી એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે, તો આપણે એને પલટાવી લઈશું અને બીજી સાઈડેથી પણ એને સરસ એવા ક્રિસ્પી ચડવી લઈશું. તો જરૂર લાગે તો એક બે વખત એને પલટાવી અને સરસ આપણે ક્રિસ્પી એને તળવાના છે. અને હવે આપણો આ નાસ્તો એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થઈ ગયો છે, તો આપણે એને બીજા જારામાં કાઢી લઈએ. અને હવે આ જ રીતે આપણે બીજી બેચ પણ રેડી કરી લઈશું. તો જ્યારે અચાનકથી કોઈ મહેમાન આવી જાય કે પછી જલ્દી જલ્દીમાં કંઈ બનાવીને ખાવું હોય તો આ નાસ્તો ફટાફટ બની જાય છે. ક્રિસ્પીની સાથે સાથે આ નાસ્તો ખાવામાં પણ એકદમ સ્વાદિષ્ટ લાગે છે. તો એને આપણે સર્વ કરી લઈશું. તો એકદમ ક્રિસ્પી અને સોફ્ટ આપણો આ નાસ્તો એકદમ તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
તો આજની આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.